આપણે છે ને બધું લઈ લીધું છે ને કામ પતાવી દીધું છે ને હવે પેલા તો ઝારણા બોરા પગાવી ગયા આપણે એમાં. ગુરજીભાઈ ચડી ગયા છે એમાં, સવજીભાઈ ચડી ગયા છે ને આપણા ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજમાં છે ને ફેમિલી આપણે છે ને આપણે ઝઘડા જ રૂપિયા તો કાંઈ રાખવાનું નથી. આપણે છે ને ભાઈ વલસાડથી પાર્સલ આવે છે, પાર્સલમાં તો ભાઈ ઝાડ હોય, આપણે તો બીજું કાંઈ ન હોય તો ઝાડ આવે છે તો આપણે ઝાડ લેવા જઈએ છીએ. પણ ભાઈ હજી બહારથી એક બોટ આવે છે, એનો કોન્ટેક્ટ નથી, જો આપણીમાં વાયરલેસ ન હોય એટલે કોન્ટેક્ટ તો ન થાય, પણ આપણે નીકળી જશે ઝાડ લેવા માટે. એટલે આપણે છે ને બોટ ભેગી તો થાય જ તે આપણે નીકળ્યા એટલે તો બોટ તમને જોવા મળશે અને તમે બધા વિડીયોમાં બિના રહેજો ભાઈ. જો અમારા મસ્ત મજાના ખલાસીભાઈ બેઠા છે, કિશનભાઈ અને સવજીભાઈ ને કુરજીભાઈ ને લવજીભાઈ ને બધા બેઠા છે. ચાલો સવજીભાઈ જો બોટ ગોતે છે, તો ખાસ કરીને ભાઈ વિડીયોમાં બિના રહેજો, મજા આવશે. ચાલો ફેમિલી આપણે છે ને મસ્ત મસ્ત જોવો તમે કુકલ ગુમલા જોવા મળી જાય અને દરિયામાં છે ને આવી રીતના કંઈક કુકલ બનાવવું હોય તો તમે કેવા ગુમલા છે ભાઈ, નેક્સ્ટ લેવલના ગુમલા છે, તમે જોઈ શકો. અને ભાઈ આમ જો કુરજીભાઈ બેઠા છે ને આપણે એને કંઈક દરિયામાંથી તરતું તરતું વસ્તુ મેળવ્યું, આ શું છે કઈ ખબર નહીં. ચાલો આને પકડીએ અને આપણે તમને બતાવીએ. તો ભાઈ આવડા લોકો છે ને પકડવા માટે તૈયાર થઈ ગયા છે. અને આમ જો આ ખાલી છે ને તરણાની પેટી છે. આમ જો કિશનભાઈ, આમ જો ભાઈ તરણાની પેટી છે, બાકી બીજું કઈ નથી આમાં. તરણાની પેટી છે. આમ જો આ કોક કઈ ફગાવેલી હોય આપણે જવાય જ નહીં, પણ આપણને મેળી એટલે આપણે લઈ લીધી. કુરજીભાઈ હુઈ ગયા હવે સાંયે. તો ફેમિલી તમે વાતાવરણ જોવો એકવાર અને આમ આપણને જો ભાઈ આપણી વલસાડથી બોટ આવતી હોય ને મળી ગઈ છે અને હજી આપણે દૂર છે, પણ હમણાં છે ને આપણે પાંચ પોગી જાવું. તો ભાઈ આપણે છે ને જેમ બને એમ નજીક જતા રહીએ. જો હાવ નજીક પોગી જવું ભાઈ ભાઈ. તો ફેમિલી આપણે છે ને હાવ નજીક પોગેલા, જો તમે હાવ નજીક પોગી ગયા. તો ભાઈ આપણા જો ઝારણા બોરા પગાવી ગયા આપણે એમાં. ગુરજીભાઈ ચડી ગયા છે એમાં, સવજીભાઈ ચડી ગયા છે ને આવડા લોકો તો ઝાડ બાળામાં પીડ્યું હોય, ગુમલા હુકેલા મસ્ત મસ્ત. તો અમારા કિશનભાઈ નાડાનો આંટો મારવા ગયા છે, કુરજીભાઈ સવજીભાઈ એમાં છે ફેમિલી. અને આપણે તો પાર્સલ આવી ગયું. તો હમણાં થોડીક વાતચીત કરી લઈ ભાઈ અને પછી જઈએ આપણે પાછા આપણે ઘર બાજુ. તો ફેમિલી આપણે છે ને બધું લઈ લીધું છે ને કામ પતાવી દીધું છે ને હવે છે ને ભાઈ આવડાય ભાગ્યા ને આપણે ભાગ્યા. તો ચાલો મસ્ત મજાના ભાઈ ગયા. તો ફેમિલી આમ તો જોઈ બોટ કેટલી સ્પીડમાં હાલી જાય છે ભાઈ, તમે એની વાત જ પૂછો, નેક્સ્ટ લેવલની જાય. અને આપણે છે ને ઝાડના બોરા બોરા આવી જાય ને આપણે પણ ભાગ્યા જઈએ. સવજીભાઈ ને કુરજીભાઈ ચલાતા એમાં વાતચીત કરીને વે. ચાલો હવે આપણે જઈએ ઘર બાજુ. અને ફેમિલી આપણે છે ને મસબો કેટલો હાલે હું તમને બતાવું. આમ જો ભાઈ એટલો કંઈક મસબો હાલે, આપણે લાટ તો કઈ હાલે નહીં. જો તો ફેમિલી આપણે છે ને ભાઈ હાવ કાંઠે પોગી જાય, પણ પાણી નથી ને એટલે મસબા બંધા હે નહીં ભાઈ. એ તો હાવ પાણી નથી ભાઈ. અને આપણે ને ઝાડ અહીંયા પીડા છે, તમે જોઈ શકો ત્રણ કોથળા ઝાડ આવેલા છે. આ પેટી તો આપણને જડેલી છે ભાઈ. તો ફેમિલી આપણે છે ને આવડી આ બોટમાં ગયેલા હતા ભાઈ ઝાડ લેવા, તો ઝાડ લઈને આવી ગયા છીએ. અને અત્યારે છે ને આપણે જઈએ છીએ ભાઈ રત્નેશ્વર, રત્નેશ્વર મહાદેવનું મંદિર છે ને એની બાજુમાં જાય છે, કેમ કે ભાઈ પાછું તોફાન આવી રહ્યું હોય ને એટલે જવું પડે એમ છે ભાઈ. અને ભાઈ આમ જો તમે વાદળા પણ થઈ જાય નેક્સ્ટ લેવલ. અને આમ જો ભાઈ આવડા લોકો કેટલી સ્પીડમાં જાય ભાઈ. ચાલો ફેમિલી જાય બી નાની અપડેટ આપી ચાલો. તો ફેમિલી તમે અત્યારનો છે ને અહીંયા વ્યૂ જોવો ભાઈ, એક નંબર વ્યૂ છે ને. આ છે ને જેકભાઈની સ્પેશિયલ ફેવરેટ લોકેશન છે અહીંયા. તો જેકભાઈ આવો હવે કારેક બોટમાં ફરવા, એટલે તમને મજા આવે ને અમને મજા આવે. જેકભાઈ તમે કારેક છે ને ડ્રોન લઈને આવો એટલે આપણે ડ્રોન શોટ વ્યૂ એન્જોય કરીએ ભાઈ. કેવું લોકેશન છે આમ તો ભાઈ ભાઈ કાંઈ લોકેશનમાં તો કાંઈ ઘટે જ નહીં ભાઈ, કેમ પણ. તો ભાઈ આપણે છે ને મસ્ત મજાના હોડકા બાંધી દીધા ને અત્યારે છે ને આપણે રત્નેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા. અહીં છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. અને જો ભાઈ સનસેટ અત્યારે મસ્ત મજાનો હાથમાં જાય છે. અને અત્યારે છે ને પેલા આપણે હોડકા અહીંયા રાખતા ઠેઠ અહીંયા. અત્યારે છે ને રાતના સાડા દસ જેવું થઈ ગયું છે ને આપણે છે ને મસબા બાંધવા આવ્યા હતા. મેં તમને કંઈ નહોતું બતાવ્યું, આપણે આવ્યા હતા ત્યારે બતાવ્યું હતું. અને અત્યારે છે ને ભાઈ દરિયો ખાલી થઈ ગયો છે, તો આપણે નાડા બાડા હરખું ચેક કરી લઈએ. અને અત્યારે આપણે જમી તો લીધા છે કારુને. અને આમ જો ભાઈ રામજીભાઈ ઊભા છે મસ્ત મજાના, અને અમારા કુરજીભાઈ જમી રહ્યા છે. આ તાલપત્રીમાં કોક છે, હું તમને બતાવું કોણ છે. શું કરો મદાભાઈ?
વાંધો નહીં, બધું સરખું કરીએ, ખાધું આગળ હવે.
તો ભાઈ મદાભાઈ ખાધું ને આપણે પણ ખાઈ લીધું, બધું હેરખું કરે છે. અને ભાઈ અત્યારે છે ને હમણાં વરસાદ એવો થયો એટલે તાલપત્રી બાલપત્રી બધું છે કા રામજીભાઈ? તો એવું બધું છે ફેમિલી. તો ખાસ કરીને છે ને ફેમિલી વિડીયોમાં બિના રહેજો, મજા આવશે. હું તમને અપડેટ આપવાનો છું ઘણું બધી. અને ફેમિલી અત્યારે તો તમને કંઈ મસબા પરફેક્ટ બતાહે નહીં, પણ બે મસબા અહીં છે અને તો એક મસબા અહીં છે, એટલે લવજીભાઈ બેઠા છે, તમે જોઈ શકો. અને તો એક મસબો અહીંયા છે, થઈ જાય ભાઈ ચારે ચાર મસબા, બે ને એક આ બે ચાર. રેડી ફાઇનલી ફેમિલી આપણે છે ને મસ્ત મજાના આપણી બોટે પથારી કરી નાખી છે. અને હવે છે ને આપણે સૂઈ જઈને હવે તમને છે ને સવારે અપડેટ આપીને સવારે તમને થોડો ઘણો નજારો બતાવી. તો ખાસ કરીને તો ભાઈ વિડીયોમાં બિના રહો. ચાલો હવે મળીએ સવારે. તો ફેમિલી મસ્ત મજાનું સવાર પડી ગયું અને આમ તો બધા તમને એનો મસબો અહીંયા છે અને જો સવજીભાઈને એનો મસબો અહીંયા તમે જોઈ શકો. અને આમ જો રામજીભાઈનો અને કાના મારા કાન કાનો અને ભાઈ આપણો. અને હવે અત્યારમાં છે ને ભયંકર વરસાદ આવી રહ્યો છે.
અને તો ગાડીઓ બાડીઓ લઈને આટા મારે છે અહીંયા. કેમ પણ મદાભાઈને બધી તાલપત્રી નાખેલી છે માથે ને આમાંય તાલપત્રી છે. આમાં તો હાવ પેક કરી દીધું, જુઓ તમે, છે પેક. અને આમાંય છે ને પેક કરી દીધું. ચાલો ફેમિલી, હવે છે ને આપણે જવાનું છે ભાઈ ઘરે. આ રીતનું કંઈક છે ભાઈ. અને વરસાદ ભાઈ ચાલુ છે, કીવા બંધ છે કઈ નક્કી નથી ભાઈ. તો ફેમિલી, આપણે છે ને ઘરે પહોંચી ગયા અને જો વિજયભાઈ છેતરી લઈને આટા મારી રહ્યા છે. તમે જોઈ શકો ભાઈ, વરસાદ ઓલરેડી અત્યારે ચાલુ છે એટલે. અને ભાઈ, અત્યારનો તમે નજારો જુઓ. નજારાની વાત કરીએ તો એક નંબર નજારો. આ છે રત્નેશ્વર મહાદેવનું મંદિર ફેમિલી. તો આપણે છે ને આની પાછળ મસ્ત બા મેચ આવેલા છે ઓલરેડી, નકર આપણે છે ને અહીંયા રાખતા હતા. આ તરણું દેખીને ને, પણ તોફાનનું હોવાના કારણે આપણે છે ને એની પાછળ મેકી આવ્યા ભાઈ. જો દરિયામાં આ રીતનો કંઈક મસ્ત મજાનો નજારો છે ભાઈ. તો તમે વિજયભાઈ આંટા મારી રહ્યા છે. તો યાર ફેમિલી, બીજું કંઈ તો નથી કેવું. અને ભાઈ, આપણે છે ને ઓલું પાર્સલ લેવા ગયા હતા ને, વલસાડથી પાર્સલ આવેલું હતું. એમાં છે ને ભાઈ ઝાડ હતા સોળ હજારના કે નહીં, ત્રીસ હજારના ઝાડ હતા અને સોળ ઝાડ હતા એવું હતું. ત્રીસ હજારના ઝાડ હતા ને ભાઈ સોળ ઝાડ હતા એવું હતું. ત્રણ કોથળા હતા, આપણે લઈ આવ્યા હતા કાલમાં. અને આજમાં તો પાછું તોફાન આવી ગયું એને કારણે આપણે મસ્ત બહાર રત્નેશ્વરની ઓલી બાજુ મેં ભાઈ. ખબર તો આપણે ઓલા ખાન ગોપનાથ મેકવા ગયા હતા અને આજકાલ અહીં મેક દીધા એવું છે. આપણે તો ગમે ના મતલબમાં મેકવાના જ હોય ભાઈ. અને આશા કરી કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો તો ભાઈ લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પેલી ખરા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વીડિયો સાથે. બધા મિત્રોને જય માતાજી. ચાલો, બાય બાય.